અને કીર્તિનો એટલો ધાપ ધમકી છે, એના બીજા પાસે જ, એના લુખાવ પાસે જ મને ધાપ ધમકી આપીને ગાળ્યું દેવરાવે છે. પણ હું એટલી રહી નહોતી એકતી, મેં કીધું મરતા જીવતા હું આ કેતી તો જાવ જ તે હું.
ફરી એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, ઘણા સમયથી કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો હતો, તેને લઈને લાલાભાઈ આહિરે મોટો ખુલાસો બહાર પાડ્યો છે અને તેમની યુટ્યુબ ચેનલની અંદર પણ વિડીયો અપલોડ કર્યો છે. ન જોયો હોય તો જઈને જોઈ આવો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવીને આવી મહત્વપૂર્ણ જાણકારી આ યુટ્યુબ ચેનલ પર મળી રહે. તો મિત્રો, કીર્તિ પટેલ ખજૂરભાઈ પર ખોટા ને ખોટા આક્ષેપો લગાવતી હતી, તેને લઈને લાલાભાઈ આહિરે કીર્તિ પટેલનો ખુલાસો કર્યો છે, તે તમે વિડીયોમાં જ જોઈ લો.
હવે અમને આમાંથી બસાવી દેજો અને આ વિડીયો viral થાય ને એનાથી અમને બીક છે, એટલે અમને હવે આમાંથી બસાવી દેજો. અને કીર્તિનો એટલો ધાપ ધમકી છે, એના બીજા પાસે જ, એના લુખાવ પાસે જ મને ધાપ ધમકી આપીને ગાળ્યું દેવરાવે છે. પણ હું એટલી રહી નહોતી એકતી, મેં કીધું મરતા જીવતા હું આ કેતી તો જાવ જ તે હું. હું અત્યારે મારું ગુજરાન થેપલા વણી વણીને હું ખાઉં છું. તો મેં મારું મકાન એને લઈ લીધું છે, સાઈન કરીને દસ્તાવેજનું ને એ બધું એને બાનાખત કરાવીને મારી પાસેથી મકાન લઈ લીધું છે. છતાં મને કીર્તિ પટેલ હજી એમ કહે છે કે તું જ્યાં થેપલા વણશો ને ત્યાંથી બહુ ભાષણ ન કરતી, બહુ આમ ન કરતી, નકર ત્યાંથી હું તને ઉપાડી લઈ.
તો ત્યાં એ ચાર પાંચ એના સાગીરત અને એ આ બધી પ્લાનિંગ જ કરતા હોય, કઈ રીતની મેટર કરવાની છે, કયું સોશિયલ મીડિયામાં લાઈવ કરવું છે, અને એક બાજુ અંદરખાને પૈસાનો વહીવટ થતો હોય.
રહેવાનું તો કેમ અમારા આ સુરતની અંદર કેવી રીતે આ મોંઘવારીમાં પાંચ હજાર તો ભાઈ મારું ભાડું છે, કેમ ઘર હાંકવું કયો? આવા આવા વિડિયા બનાવે, આવી એવી ગાળું બોલે, તો હું મારું એ કહેવાનું કે એને કોઈ કાંઈ કરી કેમ નથી શકતું? એના માટે બધી છૂટી જ છે.